સુરત જિલ્લાના સહકારી ક્ષેત્રે હડકંપ મચ્યો. સુમુલ ડેરીના ડિરેક્ટર જયેશ પટેલ (દેલાડ) ના પ્રમુખપણા હેઠળ ચાલતી સોસાક કોટન સહકારી મંડળીમાં વહીવટદાર નિમાયા. કર્મચારીઓ દ્વારા ખાતર બરોબર વેચી 82 લાખની ઉચાપત કરવામાં આવી હતી, જેને પગલે આજરોજ પ્રમુખ સહિત ડિરેક્ટરની આખી બોડી બરખાસ્ત કરી વહીવટદાર નિમાયા. સુરત જિલ્લામાં રાજકારણ ગરમાયું જ રહે છે, ભલે એ પછી રાજકીય પક્ષોનું હોય કે પછી સહકારી ક્ષેત્રનું હોય. ત્યારે સુરત જિલ્લાના સહકારી ક્ષેત્રે હડકંપ મચ્યો છે. હાલ સુમુલ ડેરીના ડિરેક્ટર જયેશ પટેલ (દેલાડ)ના પ્રમુખપણા હેઠળ કાર્યરત the Olpad સોસાક ગ્રુપ કો. ઓ. કોટન મંડળીમાં વહીવટી નિમાતા હડકંપ મચી ગયો હતો. પ્રમુખ સહિત ડિરેક્ટરની આખે આખી બોડીને બરખાસ્ત કરી જિલ્લા રજિસ્ટ્રારના કર્મચારી એન. ડી. બારેજિયાની વહીવટદાર તરીકે નિમાયા હતા. વહીવટદારે નોટિસો પાઠવી આવતીકાલે યોજનારી સાધારણ સભા પણ મોકૂફ રાખી છે. 104 વર્ષ જૂની સોસાક મંડળીમાં 3524 સભાસદો ધરાવે છે, જેમાં હાલ 18 ડિરેક્ટર કાર્યરત હતા. 18 ડિરેક્ટર પૈકીના સાંધિયેર બેઠકના સંકેત પટેલે અગાઉ સભામાં 82 લાખના બાકી નાણાંની વસૂલાતનો મુદ્દો ઉઠાવી ખેડૂતોને નોટિસો પાઠવવા માટે રજૂઆત કરી હતી. મંડળી તરફ ખેડૂતોને નોટિસ મળતા ખેડૂતો મંડળી ખાતે ધસી આવ્યા હતા અને તેઓએ મંડળીમાંથી ખાતરની ખરીદી ન કરી હોવાનું જણાવ્યું હતું. ત્યારે ખેડૂતોએ પણ આ અંગે તપાસ કરવા જણાવ્યું હતું, જે બાદ પોતાનો ભાંડો ફૂટી જતા મંડળીના મેનેજર, ક્લાર્ક, ગોડાઉન કીપરે સ્વૈચ્છિક રાજીનામું આપી દીધું હતું. જોકે તપાસમાં ઉપરોક્ત ત્રણેયની સંડોવણી બહાર આવતા તેઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને થોડા નાણાંની વસૂલાત પણ કરવામાં આવી હતી. સમગ્ર ઉચાપત મામલે ખેડૂતો આલમમાં હડકંપ મચી ગયો છે. પ્રતિષ્ઠિત સહકારી મંડળીમાં ઉચાપતની ઘટના સામે આવતા વહીવટદાર નિમાતા ખેડૂતો આ ઘટનાને કાળા દિવસ તરીકે જોઈ રહ્યા છે. સાથે સાથે સભાસદો દ્વારા ચૂંટણી મોકલાવામાં આવતા ડિરેક્ટરો પણ કર્મચારીઓના વહીવટી બાબતે દરકાર રાખવી બાબતે સભાસદો જણાવી રહ્યા છે. તો બીજી તરફ સુમુલ ડેરીની સામી ચૂંટણીએ ડિરેક્ટર જયેશ પટેલનો દાવ થયો હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. જગદીશ ભરવાડ, NEWS 14, Olpad.
નમસ્કાર મિત્રો, આજરોજ મહેરબાન જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળી સુરતના એચડી કાસળ સાહેબના હુકમ મુજબ હું સોસક કોઓપરેટિવ કોટન સેલ સોસાયટી લિમિટેડના વહીવટદાર તરીકે નિમણૂક પામ્યો છું અને એનો ચાર્જ લેવા માટે મેં રૂબરૂમાં અહીંયા હાજર થઈને હાજર કમિટી સભ્યોના, વ્યવસ્થાપક સમિતિના ચાર સભ્યો અને સ્ટાફ મેમ્બરોની હાજરી વચ્ચે એમને નોટિસ બજાવીને અને હુકમની અમલવારી કરીને મેં ચાર્જ લઈ લીધો છે અને એ ચાર્જની આગળની કાર્યવાહી માટે હું બેંક અને પોલીસ સ્ટેશનમાં મારા લેટર આપવા જાઉં છું. આવતીકાલની વાર્ષિક સાધારણ સભા જે અગાઉથી જાહેર થયેલ હતી તે વાર્ષિક સાધારણ સભાને હાલ પૂરતું મોકૂફ રાખવાની હું જાહેરાત કરું છું. એનો મતલબ કે આવતીકાલે જે સાધારણ સભા થવા મળનાર હતી તે આવતીકાલે મળશે નહીં અને <clears throat> ભવિષ્યમાં એના માટે બીજી આયોજન કરવામાં આવશે. એટલે આવતીકાલની જે વાર્ષિક સાધારણ સભા જાહેર થઈ છે તેને હાલ મોકૂફ જાહેર કરું છું અને આગળની કાર્યવાહી માટે હું મહેરબાન જિલ્લા રજિસ્ટ્રાર સાહેબને મારો રિપોર્ટ કરીશ.
મારું નામ સંકેત હરીશભાઈ પટેલ, ગામ સંડેર.
જી.
હું છેલ્લા 4 વર્ષથી શોષક કોટનમાં ડિરેક્ટરની ભૂમિકા ભજવું છું.
સંકેતભાઈ, આજે સમગ્ર કૌભાંડમાં તમે ફરિયાદ કરી હતી, આ કૌભાંડ કેવી રીતે તમે બહાર લાવ્યા અને હાલ વહીવટદાર નિમણૂક થઈ છે, શું કહેશો?
બાઇક ચાલે છે,
આમાં જ્યારે અમને ખબર પડી કે આમાં 50 લાખ રૂપિયાનું બાકીદાર મુદત બાકી છે, તો અમે મિટિંગમાં જોયું કે આ આટલું બધું બાકી કેમ પડ્યું?
બાઇક ચાલે છે.
તો અમે ખેડૂતોને નોટિસ મોકલી કે તમારું આ બાકીદારની નોટિસ છે, તો તમે આવીને ભરી જાઓ પૈસા. તો બધા ખેડૂત અમારે મંત્રી પર આવ્યા ને ખેડૂત કે અમે તો કંઈ લીધું જ નથી, તો અમારે પણ કેવી રીતના બાકી થયા? તો અમે બધું ચેક કરતાં કરતાં આજે 82 લાખનું બાકી પડ્યું. જે બાકી છે તે અગાઉ માજી પ્રમુખ કેતન શાંતિલાલ પટેલ તેના વખતથી બાકી ચાલી આવે છે.
જી. આની અંદર કોઈ મંડળીના ડિરેક્ટરે બી પૈસા ભરેલા હતા વચ્ચે એવું કહેવાય?
હા, આ મંડળીમાં જે 5 ડિરેક્ટર છે અમારા, એ લોકોએ પૈસા ભરેલા છે. હવે આમાં એ લોકોએ શું ભર્યા પૈસા તે કંઈ ખબર નથી.
કેટલાનું કૌભાંડ કર્યું છે?
82 લાખનું.
તેમાંથી રિકવર થયા પૈસા?
હા, થોડા થોડા થયા છે,
બાકીના બાકી.
બાકીના બાકી છે.
કઈ રીતે આ વેચાણ કરવામાં આવતું હતું ખાતર?
ખાતર તો ભાત પર અને શેરડી પર અમે આપતા હતા, એનો કરજનો દાખલો લઈને આપતા હતા ભાતને શેરડી પર.
હા,
આ કર્મચારીઓ કેવી રીતે ખાતર વેચાણ કરતા
હવે કર્મચારી બારોબાર વેચી દેતા હતા કર્મચારી. એ લોકો નથી અમારી બોર્ડમાં અમને ખત બતાવ્યો કે કોઈ જાતના પેપર બતાવ્યા નથી, એમ જ કર્મચારી જાતે જ મન થાય એવી રીતના આપતા હતા કર્મચારી, છૂટા કરી દીધા.
હતા?
એટલે એ લોકો સ્વૈચ્છિક રાજીનામું મૂકી દીધેલું કે આ તો અમારો ભાંડો પકડાવવાનો, એટલે એ લોકો રાજીનામું મૂકી દીધેલું. પણ જ્યારે અમે છેલ્લે ગયું ને ત્યારે બધું કમ્પ્લીટ હતું.
એટલે ટોટલ 82 લાખનું ઉચાપત હતી.
હમ.
પટેલ, રહેવાસી ગામ સોંસક.
જી. શું કહેશો, વહીવટદારની નિમણૂક થઈ છે?
સમગ્ર ભારતની કપાસ સહકારી મંડળીની સર્વશ્રેષ્ઠ પ્રથમ સહકારી મંડળીનો આજનો દિવસ વહીવટદાર મુકાવાથી એક કાળા દિવસ તરીકે હું જોઉં છું. આ સંસ્થામાં આજ દિન સુધીમાં સૌ સહકારી સંસ્થાઓને માર્ગદર્શન પૂરું પાડતી આ સંસ્થામાં જે રીતે ગેરરીતિ થઈ અને એના અનુસંધાને જે વહીવટદારની નિમણૂક કરવામાં આવી, અમારું માથું શરમથી ઝૂકી જાય છે.
પ્રથમ તો આ જવાબદારી કર્મચારીઓની સાથે સાથે મેનેજમેન્ટની એટલા માટે છે કે મેનેજર અને કર્મચારીની ઉપર આ બોર્ડ છે. એમણે જે ખરેખર એમણે આની અંદર ધ્યાનપૂર્વક જે કામગીરી કરવી જોઈતી હતી એનો ન જોઈ અને એનો જે ગેરલાભ ઉઠાવીને મેનેજરશ્રીએ લાંબી એવી રકમનું જે કૌભાંડ જે કર્યું છે એને કારણે સમગ્ર ખેડૂત આલમમાં પણ સભાસદોમાં પણ ખૂબ ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. અને આ બોર્ડ જે અઢારની બોર્ડ છે આપણા પ્રમુખ સાથે, એમાં 5 બોર્ડના સભ્યોએ તો આ ગુનો કે ભાઈ ગેરરીતિ થઈ છે એ કબૂલી લીધું છે. એટલે આ કૌભાંડ આ બોર્ડના સભ્યોની જાણમાં થયું હોય એવું આ 5 સભ્યોએ જે સ્વીકારી લીધું છે એના પરથી ફલિત થાય છે. એટલે
કયા કયા સભ્યો નામ?
એક દેલાડ ગામના શર્મિષ્ઠાબેન જયંતિભાઈ પટેલ છે, બીજા છે ગોલા ગામના દિવ્યેશભાઈ બળદેવસિંહ ઠાકોર રાજનગરના છે, જયંતિભાઈ જગજીવનભાઈ પટેલ ગોલા ગામના છે, નિમેશભાઈ ચંપકભાઈ પટેલ વ્યારા ગામના છે. એમ 5 બોર્ડના સભ્યોએ કબૂલાત આપી દીધી રજિસ્ટ્રારને કે ભાઈ ખરેખર આમાં અમારી ક્ષતિ થઈ જ છે. એટલે મેનેજમેન્ટ પણ આમાં પૂરતું ધ્યાન ન આપવાના કારણે એ લોકો પણ આની અંદર જવાબદાર હોય એવું અમને દેખાય છે. જે હોય તે, પણ આખરે તો આ ખેડૂત ઉત્પાદક સભાસદો હોય કે આ સંસ્થાના સભાસદો હોય, એમને ભયંકર નુકસાન પણ થયું છે ને સંસ્થાની જે પ્રતિષ્ઠા ખરડાઈ ગઈ એનું અમને ભારે દુઃખ થયું છે. હવે બાકીની સહકારી મંડળીઓ આ બાબતે પૂરતી પૂરતી કાળજી લઈને સહકારી સંસ્થાને જીવંત રાખે અને અમારી સંસ્થા પર ફરી પોતાની પ્રતિષ્ઠા જાળવે એવા પ્રયત્નો અમે સભાસદો તરફથી કરવા માટે અમે પણ પ્રયત્નશીલ રહીએ છીએ.